અમારા ગુરુદેવ ભગવાન અમને નાના હતા ને ત્યારે અમને ભજન ગાઈને શીખવાડતા હો. આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન.
आदत बुरी सुधार लो, बस हो गया भजन।
મન કા તરંગ માર લો,
मन का तरंग मार लो,
એ મન કા તરંગ માર લો,
मन का तरंग मार लो,
બસ હો ગયા ભજન.
बस हो गया भजन।
અરે આદત બુરી સુધાર લો, બસ હો ગયા ભજન.
आदत बुरी सुधार लो, बस हो गया भजन।
બહુ માળા ન કરી શકો તો કાંઈ નહીં, પણ હખણા રહ્યો. એ ભગવાનની પૂજા ઓછી કરજો હાલશે, પણ કોઈ દી કોઈને નડતા નહીં. મારો ગુરુ મંત્ર, મારા ગુરુએ આપેલો, સમાજને ડગલે ને પગલે આ મંત્ર આપું છું. એક પણ માળા નહીં કરો તોય ભગવાન રાજી રહે. બસ કોઈ દી કોઈને નિહાપા નહીં લેતા, કોઈના નિશાસા ક્યારેય નહીં લેતા. દ્રષ્ટિ મેં તેરે ખોટ હૈ, દુનિયા નિહારતી હૈ.
दृष्टि में तेरे खोट है, दुनिया निहारती है।
એ દ્રષ્ટિ મેં તેરે ખોટ હૈ, દુનિયા નિહારતી હૈ.
दृष्टि में तेरे खोट है, दुनिया निहारती है।
એ દ્રષ્ટિ મેં તેરે ખોટ હૈ, આનો અર્થ એવો થાય, સામે વાળો માણસ તરત ઓળખી જાય, આંખ, આની આંખો કેટલી પવિત્ર છે. એક સિક્રેટ વાત તમને કહી દઉં, કહું કે નહીં? દુનિયામાં કોઈ પણ બેન દીકરી છે ને, કોઈ પણ બેન દીકરી હોય, એમાં મારી બેન, મારી દીકરી, મારીમાં બધા આવી ગયા. દુનિયામાં કોઈ પણ બેન દીકરી છે ને, સામેવાળા પુરુષને જોવે ને એટલે 90% એને ખબર પડી જાય કે આના મનમાં અત્યારે કેવો ભાવ છે. હા હા, આ બધું હું બહુ અનુભવ સાથે કહું. બેન દીકરીને તરત ખબર પડી જાય કે આના મનમાં અત્યારે કેવો ભાવ હાલે છે. પણ મજાની વાત જો, છતાં એ બેન દીકરી મૌન રહે. કેમ? તો કે એના સંસ્કાર છે. સામેવાળા વ્યક્તિને જોઈને તરત ઓળખી જાય કે આના મનમાં અત્યારે આવો જ ભાવ ચાલુ છે. એ એક ભગવાને એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્ત્રીઓને એક આ અંદરથી સિક્સ સેન્સ આપી છે.
दृष्टि में तेरे खोट है, दुनिया निहारती है।
दृष्टि में तेरे खोट है, दुनिया निहारती है।
क्षमता का अंजन आंजलो, बस हो गया भजन।
क्षमता का अंजन आंजलो, बस हो गया भजन।
अरे आदत बुरी सुधार लो, बस हो गया भजन।
आदत बुरी सुधार लो, बस हो गया भजन।
आदत बुरी सुधार लो, बस हो गया भजन। ક્ષમતા કા અંજન આંજ લો, બસ હો ગયા. ક્ષમતાનો અર્થ થાય એકદમ પવિત્રતાનો આંજણ આંજી લ્યો. અમારા ગુરુદેવ ભગવાનના શબ્દો વારા ઘડીએ યાદ કરું છું. મારા ગુરુદેવ ભગવાન એમ કહેતા કે તમારી આંખ પવિત્ર હશે ને તો બધાય તમને પવિત્ર દેખાશે, પણ તમારી જ આંખમાં ખોટ હશે તો તમને કાંઈ સારું દેખાશે જ નહીં.